ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ શનિવાર અગિયારમી મેના રોજ જાહેર થયું, જેમાં સુરતની કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ બાજી મારી શાળાનું નામ રોશન કર્યું. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસનું પરીક્ષાનું પરિણામ શનિવારના રોજ જાહેર કરાયું, જેમાં કૌશલ વિદ્યાભવન શાળાનું પરિણામનું નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા પરિણામ રહ્યું. શાળાના બસો અડતાલીસ વિદ્યાર્થીઓમાંથી એકસો ચાર વિદ્યાર્થીઓએ એ વન અને ત્યાસી વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ મેળવ્યા. શાળા પરિવાર દ્વારા ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા અપાઈ. વિદ્યાર્થીઓનું કઠોર પરિશ્રમ, કોઠાસૂઝ અને દરેક શિક્ષકોનું સમયસરનું અને સચોટ યોગ્ય માર્ગદર્શન વિદ્યાર્થીઓની સફળતાના પર્યાય બની ગયા.
હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન. આજ રોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયું. ખૂબ જ સારું પરિણામ આવ્યું છે. આખા ગુજરાત લેવલે પણ સારું પરિણામ છે. અમારા સ્કૂલની વાત કરીએ તો બસો અડતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત થયા હતા. બસો અડતાલીસમાંથી બસો સુડતાલીસ વિદ્યાર્થીઓ સંપૂર્ણ પાસ થયેલા છે. એક વિદ્યાર્થી એ નિષ્ફળતા મળી છે, પણ એ પણ જુલાઈમાં પાસ થઈ જશે. રિઝલ્ટની વાત કરીએ તો નવ્વાણું પોઈન્ટ ઓગણસાઠ ઓગણસાઠ ટકા રિઝલ્ટ આપણું સ્કૂલનું આવેલું છે. બસો અડતાલીસમાંથી એકસો ચાર વિદ્યાર્થી એ વન ગ્રેડ, એ ખૂબ જ સારું પરિણામ કહેવાય. અને એ પણ એ પણ કહી શકીએ કે આખા ગુજરાતમાં કોઈ પણ સ્કૂલમાં આટલી ઓછી સંખ્યામાં આટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં નહીં હોય. અમારી સ્કૂલમાં છે એકસો ચાર એ વન અને ત્યાસી એ ટુ, એટલે ટોટલ એકસો સત્યાસી વિદ્યાર્થી એવા છે બસો અડતાલીસમાંથી કે જેમને એંસી ટકા ઉપર રિઝલ્ટ આવેલું છે. એટલે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.
ક્લિયર? જી જી, આપનું નામ?
મારું નામ અકબરી ક્રિશ રમેશભાઈ છે. અ, હું મેં હમણાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા આપી, તેમાં મેં ninety nine point ninety nine percentile લીધી છે અને મારી સ્કૂલ હતી કૌશલ વિદ્યા ભવન અને અને મેં ચાર સબ્જેક્ટમાં સોમાંથી સો પીઆર મેળવ્યા છે.
કઈ સ્કૂલ?
મેથ્સ, સાયન્સ, એસએસ અને સંસ્કૃતમાં મારે સોમાંથી સો પીઆર છે અને ઇંગ્લિશમાં ત્રાણું છે અને ગુજરાતીમાં અઠ્ઠાણું છે.
શું બનવા માંગો છો?
I T engineer.
અચ્છા, કેટલી કલાક મહેનત કરતા હતા?
અમે ચાર પાંચ કલાક. હમ
અચ્છા, જે રીતે સોશિયલ મીડિયાનો જમાનો છે, સિરીઝ અને પિક્ચર છે, તેમાં તમે આ બધું સમય આપતા હતા કે પછી છોડી દેતા હતા?
એટલે મેં ઓમ ફોન તો જોયો છે, પણ ઓમ પરીક્ષા એક્ઝામ પહેલાં, એક્ઝામની શરૂઆત થઈ જાન્યુઆરીથી ન જોતો હું ફોન. પછી સ્કૂલનું કામ દરરોજનું દરરોજ જે પ્રમાણે સર ટીચર આપતા તે પ્રમાણે હું કરતો અને સ્કૂલનો સપોર્ટ પણ સારો હતો, શિક્ષકોનો હતો, વાલીઓનો સહકાર હતો અને મિત્ર વર્તુળ પણ સહકાર ભર્યું હતું, એટલે સપોર્ટ સારો હતો, એટલે આવું સરસ પરિણામ હું મેળવી શક્યો છું. એટલે મને આજે મારી આ સ્કૂલ ઉપર ખૂબ ગર્વ થાય છે.
સરસ સરસ.
Bureau report, Channel Eye Witness, Surat.